પુષ્ટિ મહારાજ સેવ્ય કોણ યશો દોત્સંગ લાલિત યશોદાજી ગોદમાં ખેલતા પ્રભુ એટલે એને સિંહાસન બેસવાની આદત નથી એને તો ગોદમાં બેસવાની આદત છે આ તો આપણો ખોળો યશોદા નો મતતો નથી એટલે પ્રભુને મજબૂરીથી સિંહાસનમાં સિંહાસન બિરાજેલા રહેવું પડે છે જીસ દિન હમ યશોદા બન ગયે ઉસ દિન પ્રભુ છલાંગ લગા કર અમારી ગોદ મેં બેઠ જાય એને તો ખોળો જ ગમે છે અને એવો આ દિવ્ય પુષ્ટિ માર્ગ જ્યાં કેવલ વિશુદ્ધ ભક્તિની જ વાત છે પુષ્ટિમાર્ગમાં સાધનો અપાતા જ નથી અહીંયા તો ફલ અપાય છે તો માળા કરીએ પાઠ કરીએ વ્રતું સાધન નહીં ફલરૂપ છે બધું ફલાત્મક છે શ્રવણમ કીર્તનમ મિષ્ટો સ્મરણમ પાર જેટલી પણ ભક્તિઓ છે ફલરૂપ છે આપણે ત્યાં એમ નથી માનતો કે નવું યમનાષ્ટક કરીશ તો યમનાજી રાજી થશે તો યમનાષ્ટક સાધન થઈ ગયા એમ માનો કે નવ યમનાષ્ટક કરું તો યમનાજી કૃપા કરે તો યમનાષ્ટક સાધન પણ આપણે ત્યાં તો કહ્યું ફલ ફલિત હોય ફલરૂપ જાણે ફલરૂપ જાણીને કરવું એટલે એમની નહીં કે નવ યમનાષ્ટક કરવાથી યમનાજી કૃપા કરશે પણ એમ વિચારું આજે યમનાજી ખૂબ મોટી કૃપા થઈ હું નવ યમનાષ્ટક કરી શકું તો એ યમનાષ્ટક ફલરૂપ થઈ ગયા વસ્તુ એ જ છે કરવાનો ભાવ જુદો હોય છે વૃત્તિ જુદી હોય છે એટલે દ્રષ્ટિકોણ બદલી નાખવાનું અહીંયા ક્યારે પણ સાધન બનાવીને કોઈ વસ્તુ નહીં કરવી કે સેવા કરવાથી ઠાકોરજી રાજી થશે ના ઠાકોરજી મારા પર બહુ રાજી છે કે મારા ઘરે બિરાજીને સેવા લે છે તમારી સેવા ફલરૂપ થઈ ગઈ ફલ ફલિત હોય ફલરૂપ જાણે ફલરૂપ જાણીને કરશો તો ફલિત થશે પણ સાધન માનીને કરશો તો બધું સાધન બન્યું રહેશે એટલે તમારી ભક્તિને સાધન ભક્તિમાંથી ઉપર લઈ ફલ ભક્તિ બનાવી કઈ પણ ભગવાન કૃપા મેળવવા ન કરો એમ માનો કે કૃપા થઈ રહી છે કે મારાથી આ બધું થાય છે કથામાં આવીને કૃપા નહીં થાય તમારા પર કૃપા થઈ કે તમે કથામાં આવી શક્યા તમે આ ગોપીઓની ગાથા ગાઈ રહ્યા છો નહીં તો આ એક અક્ષર પણ મોડામાં ના આવે આ કોઈ સાધારણ શબ્દો નથી આ તો અનુભવો શબ્દોના માધ્યમથી પ્રગટ થયેલા છે આના એક એક અક્ષરમાં ગોપીઓનો વિરહ ભરેલો છે વિરહ દુર્લભ છે પશ્ચાતાપ અને વિરહમાં ફરક છે આપણે જે નિશાશા નાખી મારાથી તો આ નથી થતું પેલું નથી થતું એ વિરહ નથી હોય તો પશ્ચાતાપ છે એટલે પશ્ચાતાપ ને વિરહ ન ગણતા આ બંનેમાં બહુ મોટો ફરક છે આસમાન જમીન જીવ બાળ્યા કરવું એ વિરહ ન કહેવાય વિરહ તો ફલાત્મક છે પ્રભુ કૃપા કરી વિરહ નું દાન આપે પ્રભુને યાદ કરીને આંખો બીજાય ને એ તો સૌભાગ્યની વાત છે સામે પ્રભુ હોય અને આનંદ મેળવી એક જુદી વાત એ સંયોગ નો આનંદ પણ અનુભવ કરવો જોઈએ અમારા ગોપીઓ જો વિરહ વિયોગ અને વિપ્રયોગ ત્રણ શબ્દો છે છે એક વિયોગ છૂટા પડ્યા હોઈએ મળવાની ઈચ્છા હોય પણ હજી વિયોગ જ ક્યારે મળ્યા જ ના હોય બીજો વિરહ એકવાર મળીને પછી વિખોટા પડે આ ગોપીઓનો વિરહ છે અને ત્રીજો છે વિપ્રયોગ જે ભ્રમર ગીતમાં અનુભવ કરાવ્યો ગોપીજનો એમ દેહ અંતરાય છે પણ અંતરમાં આત્મ રમણ છે જે ભ્રમર ગીત સમયે ગોપીઓની અવસ્થા છે દેહથી અંતર લાગે પણ એ મિલોનું અંતર હોય દિલોનું ના ક્યાંક ડિસ્ટન્સ છે જો ભગવાન અને આપણી વચ્ચે ડિસ્ટન્સ છે કે વોલ છે ભગવાન અને આપણી વચ્ચે અંતરાય છે કે અંતર છે અંતરાય કે અંતર અંતરાય છે અંતર તો ડિસ્ટન્સ તો ક્યાંક ને ક્યાંક અંતર ખાબો એ ડિસ્ટન્સ કહેવાય આપણે જે ક્ષણે જે જગ્યાએ છીએ એ જ ક્ષણે એ જગ્યાએ ભગવાન છે કે નહીં છે ને તો અંતર તો છે જ નહીં અજ્ઞાન નો અંતરાય છે ગોપીઓની ભ્રમર ગીતની અવસ્થા એવી છે કે દેહથી અંતર લાગે પણ આંતર રમણ છે હૃદય પ્રભુની સાથે નિકટતાનો અનુભવ કરે છે સ્વાનુભાવનો અનુભવ કરે છે એટલે બંને અવસ્થાનો ગોપીજનો અનુભવ કરી રહ્યા છે અને એ ત્રણ વસ્તુ બતાવી વિયોગ વિરહ વિપ્રયોગ વિરા પણ ત્રણ પ્રકારના કયા આધિભૌતિક આધ્યાત્મિક અને આદિ આધિભૌતિક વિરહ કયો પોતાના દોષોનું જ્ઞાન થાય અને એમ થાય કે ક્યારે આ દોષોમાંથી છૂટી પ્રભુનો અનુભવ કરીશ પ્રભુની ભક્તિ કરીશ અને પ્રભુનું સ્મરણ થાય દોષોના જ્ઞાન દ્વારા એ ભૌતિક છે પણ દોષોનું જ્ઞાન થયું વિરહ થયો અંતકરણ શુદ્ધ થયું દોષોમાંથી મુક્ત થયા અને પછી પ્રભુને મળવાની જે ઈચ્છા જાગી એ આધ્યાત્મિક વિરા અને આધિ આધિ દૈવિક વિરહ છે જયારે અંતઃકરણ શુદ્ધ થયું અને સ્વ સ્વરૂપનું જ્ઞાન થયું કે મારું તો મૂળ લીલામાં સખી સ્વરૂપ છે અને પ્રભુને પામવાનો જે વિરહ જાગ્યો એ વિર દૈવિક વિરહ છે તો એ છે સેવા કરતા કરતા પ્રભુ પ્રસન્ન થઈને વિરાનું દાન આપે છે વિરહ દુર્લભ છે ગુસાઈજી પ્રભુચરણ નો વિરહ તમે જો વિજ્ઞપ્તીમાં કે જ્યારે છ મહિના સુધી વિયોગ થયો વિપ્રયોગ થયો ગુસાઈજીનો નો સાથે

પણ વિરા અમારા જીવનો સ્વભાવ છે આપના વગર જીવી નહીં શકે તો અહીંયા ગોપીઓની અવસ્થા વિરહની અવસ્થા છે અને વિરહ દુર્લભ છે શું ક્યારે રાતના વિચાર કરતા કરતા એમ થયું કે અરે પ્રભુ વીસ વીસ વર્ષ થઈ ગયા બ્રહ્મ લીધે હજી ઠાકોરજીની સેવા મારા ઘરે બિરાજી નથી પ્રભુ ક્યારે કૃપા થશે ક્યારે આ દેહથી ભગવત સેવાનો અમે એ સુખ લઈ શકીશું પ્રભુ ઉમર તો જઈ રહી છે ક્યાં વૃદ્ધા અવસ્થા આવી જશે ખબર નહીં પડે પ્રભુ હવે ક્યારે કરતા આ વિચાર કરતા કરતા ક્યારે આંખો ભીજાયો ભીલું થયું વિચાર તો કરો ક્યારે આ થશે જો ગમે તેટલા મોટા મા બાપનો દીકરો હોય ને સુખી ગમે તેટલા હોય એ ક્યારે એમ ના કહે કે બેટા ટેન્થમાં છું છું ભલે બે ચાર વર્ષ ફેલ થઈ જાય વાતોની શાંતિથી ભણજે એ તેમ ટ્યુશન રખાવો ક્લાસીસ ભરાવું પણ આ જ નીકળી જ છે એમ જયારે સદગુરુ મળે ને ત્યારે એને ચિંતા થાય હવે સમય નથી આજ વર્ષે શરૂ કરી દેવું છે હવે નહીં તો ક્યારે કઈ સગવડતા અને અનુકૂળતાની રાહમાં આપણે બધા બેઠા છે કરીશું ક્યારે લોકો એમ પ્લાનિંગ ગડપણમાં ગડપણ એટલે એવું થયું કે દેખાતું બંધ થશે ત્યારે દર્શન કરીશ સંભળાવવાનું બંધ થશે ત્યારે કથા સાંભળીશ પગ ચાલવાના બંધ થશે ત્યારે સેવા કરીશ ગડપણનું પ્લાનિંગ એટલા જ થયું પણ ચોખ્ખે ચોખ્ખું કહું નથી થતું પછી હો અત્યારે અવસર છે મોકો છે શરીર સાથ છે કરવા અને જે કર્યું એ તમારું રહી ગયું એ રહી ગયું અવસર બેર બેર નહીં આવે ભગવતી તો ચેતવે છે વારે ઘડીએ આવા મોકા નહીં આવે શું આપણા કર્મ પરથી એમ લાગે છે કે આવતા જન્મ માણસ થઈશ અને એમાંય વૈષ્ણવના ઘરમાં જન્મ મળશે

એમને અનુકૂળતા ચોક્કસ થઈ જાય મારો અનુભવ જે અનુકૂળતાઓની રાહ માં બેઠા એ ક્યારે કરી શકતા નથી પણ જે શરૂ કરી દે છે એને ઠાકોર ચોક્કસ અનુકૂળતાઓ કરી જરૂર કરી એટલે આપણે તમને બને ને શ્લોકો મોડે થઈ જાય શ્લોકો ઉપનિષદ ઉપનિષદના શ્લોકો પણ એક મોડે થવાય કોઈની રેસીપી મોઢે કરી લેવાથી શું બનાવી કોઈને જમાડો તો કામ નો आखी गीता भगवान ने संभाई आप ठाकुर जी के मने तो मोडे आ बधु तू कर तारा माटे कहू यद करो सी यदस नासी यद जो सी ददासी यद यद तपस्यसी कौन ते है तब से बदल पड़ा मेरे तो आधार है श्रीमल्लभ के चरणार में मेरे तो आधार ચરણારવિંદ કે ચરણ શ્રી વલ્લભ કે ચરણારવિંદ વિઠ્ઠલ કે ચરણારવિંદોવર જો ઠાકોરજી એ કહેવાય તમને આગળ બલાવી દીધા કે આગળ આવ શ્રીનાજીમાં વાત તો વાત કરીને કે જાઓ આવો આવો આવ આપણે દૂર જતા જઈએ ઠાકોરી નજીક બોલાવતા જાય જોનો પ્રવાણ ગોપીઓનું નામ મુખમાં આવ્યું અને ભાગવત ભગવાને તમને આગળ ખેંચી લીધા તો ગોપીઓનું નામ કારણ કે ગોપી પ્રેમ કે ધ્વજા જેને ગોપાલ કીયો વશ જો અમુક લોકાનું સ્મરણ કરવું ને એ પણ બહુ મોટું પુણ્ય છે એ પણ ભગવત કૃપાનું કારણ છે અમુક મહાપુરુષોના નામ અમુક ભગવદીઓના નામ ખાલી મુખમાં આવવા પણ પ્રભુને આપણને પ્રિય બનાવી દે છે તો આપણે વાત કરતા હતા પ્રભુની કૃપાની કે આ માર્ગ એ ફલનો માર્ગ છે અને અહીંયા સાધન નથી અપાતા ફલ અપાય છે અને ફલ એક ફલ ભગવત કથા પણ છે ભાગ્યોદય ને બહુજન્મ સમર્જિતેન સત્સંગ વંશ લભતે પુરુષો ઉદય થાય ને ત્યારે ભાગવત કથા મળે એટલે આ ત્રણ મોટા પુણ્યો આપણે ત્યાં માનવામાં આવ્યા છે વૈષ્ણવના જીવનમાં એક વાર ત્રણમાંથી આ ત્રણ માંથી ત્રણ કાર્યો જીવનમાં જરૂર કરવા જોઈએ એમ આપણે ત્યાં બહુ જ મોટા પુણ્ય રૂપે માનવામાં આવે એક વાર વ્રજમાં જવું ત્રણ દિવસ પાંચ દિવસ સાત દિવસ ચાલીસ દિવસ છે પણ એકવાર વ્રજમાં જરૂર જવું જોઈએ જ્યાં આપણા ઠાકોરજીની ભૂમિ છે લીલા ભૂમિ બીજું એ જીવનમાં એકવાર ગૌદાન જરૂર કરવું યા ગાયની સેવા જ્યાં થતી હોય ત્યાં મદદ કરવી પણ જીવનમાં એકવાર ગૌદાન કરવું જોઈએ આપણે પૂર્ણ ત્રીજું જીવનમાં એકવાર ભાગવત કથા કરવી જોઈએ ન કરી શકો તો વાંચો પારાયણ કરાવો થતી હોય સાંભળવા જાવ અલૌકિક કાર્યો લૌકિક જેવા નથી હોતા કે દિવાળીમાં જેનો ફટાકડો જે ફોડે એને એ જ રોકેટ સામે વાળાને પણ એટલું જ દેખાતું હોય એ જ લાઇટ એ જ અવાજ બધો આવતો હોય પણ મજા કોને આવે આ તો આને ફોડ્યું છે પણ કથામાં એવું ના હોય કે આણે રખાયું તો જે સાંભળે એની થઈ જાય કથા અલૌકિક કાર્યો તો એવા છે કે બધા માટે નિમિત્ત ભાગવતજી તો પરીક્ષિત કહી શકે ના અલૌકિક સર્વ માટે હોય છે એટલે હંમેશા અલૌકિક કાર્યોમાં અલૌકિક મનોરથોમાં લૌકિક ભાવ નહીં લાવવો ક્યાં તો આનો મનોરથ આની કથા આનું આ જે લાભ લેવા આવે ને ભાવથી બેસે ઠાકોરજી કોઈ એવો સંકલ્પ કર્યો કે જે કરાવે એને ફળ આપવાનું અને ભક્તિ માર્ગમાં તો વાંટવાની મહત્તા છે ને તમે નિમિત બન્યા અને અનેક લોકો એનો લાભ લીધો એનાથી મોટું પુણ્ય બીજું કોઈ નથી અલૌકિકતામાં તો વાંટવાની ભાવના આપણે કે જેટલા લોકો લાભ લે પ્રસાદમાં કેમ જેટલા વધારે લે એટલું પુણ્ય કથામાં જેટલા વધારે લોકો શ્રવણ કરે એટલું ફલ છે અને એટલા માટે એવી આ અલૌકિક ગાથાઓ છે તો એ ભાગ્યો ને બહુજન્મ સમર્જિત સત્સંગ હમ ચ લભતે પુરુષો યલાવય આ સત્સંગ દુર્લભ છે અને એટલા માટે ગોપીઓ કે પ્રભુ આપના જેવી જ એક બીજી વસ્તુ અમને મળે છે પ્રભુ કે શું છે અને ગોપીઓ ગાન કરતા બોલે sleep yeah. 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 આજે કોઈ પુરુષ નથી આજે ગોપી ગીત ગાનારો વ્યક્તિ એ દરેક ગોપી ગોપી જ છે છે બનીને આ ભાવનો ભાવનો વિવેક આપણે ત્યાં જે પદ ગાતા હોય જેવા ભાવ હૃદયમાં ધારણ કરીને ગાવું અહીંયા વ્યક્તિ બનીને ન સંભળાય ગોપી બનીને સંભળાય હું ફલાણા ભાઈ ફલાણા ભાઈ બધું બાર ચપ્પલ સાથે કાઢીને આવું ગોપી ગીતમાં તો ગોપીઓ જ આવવી જોઈએ આ ગાવા માટે ગોપી બનવું પડે અને ગોપીનો ભાવ હૃદયમાં ધારણ કરીને જયારે ગાવ તો આ સ્તોત્ર આ ગોપી ગીતનો એવો પ્રભાવ માનવામાં આવ્યો છે આચાર્યો કહ્યું છે આ ગાય અને નિશ્ચિત પ્રભુના દર્શન થાય એવી મહત્તા ગોપી ગીતની છે કે ગોપી ગીત જયારે ગાય પ્રભુ વિવળ બની જાય એને પ્રગટ થવું જ પડે પ્રભુને પ્રગટાવનારું કોઈ ગીત હોય તો આ ગોપી ગીત છે ગીતા એ ભગવાનનું ગીત છે अने गोपी गीत है गोपियों नु गीत है इति गीता वो प्रभु ने गाई ये रणमा गाई है ना युद्धना मैदान में अने आ तो रास गाई है आ वृंदावन से त्या कुरुक्षेत्र से त्या योद्धा है आ भक्तो है यहां हम समानता करो तो घनी समानता हो करी શકાય भगवान ना गीत में ने गोपियों ना गीत में ये गोपियां कहती है तव कथाम व्रतम तप्त जीवनम आपकी कथा સંસાર ને તપે હોય જીવે શાંતિ દેને વાલી શાંતિ આપ અને સૌથી મોટી વાત આટલા દિવસ આટલા કલાક કોઈને ની એ ઓછું છે કોઈના માટે આટલા કલાક ખરાબ ન વિચાર્યું એ પણ મોટી વાત છે મન ભગવાનમાં મગ્ન રહેવું એ પણ મોટી વાત છે જેમ નાઈયે કેટલા મિનિટ દસ મિનિટ પંદર મિનિટ ડૂબકી લગાઈ બહાર નીકળો પણ આખા દિવસ ફ્રેશ રોકે નહીં ભલે ને ત્રણ કલાક ના આવ પણ આખો જન્મ તમારો ફ્રેશ થઈ જાય શુદ્ધ બની જાય પવિત્ર બની જાય અને એટલા માટે આ કથા તો આપણા આચાર્યો કહે કે આનું કરતા જ રહેવાનું મનને પવિત્ર કરવાનું આના સિવાય બીજું કોઈ સાધન જ નથી દુનિયામાં કોઈ પણ વસ્તુ મનને પવિત્ર નથી કરી શકતી પવિત્ર કરવા માટે ભગવત કથા જ છે અને એટલા માટે જીવનમાં આટલી વસ્તુની શુદ્ધિ આપણા આચાર્યો બતાવી આચરણ શુદ્ધિ વિચાર શુદ્ધિ ઉચ્ચાર શુદ્ધિ આચાર શુદ્ધિ વ્યવહાર શુદ્ધિ અનેક પ્રકારની શુદ્ધિ જીવનમાં સિદ્ધ કરવાની અને આ બધાની શુદ્ધિ કથા દ્વારા થઈ જાય કથા જીવનમાં ઉતરે અને એટલે વ્રજના સંતો કહે ને કે આપણે પાન લગાડીએ તો ચૂનો નાખીએ વરિયાળી નાખી સોપારી નાખી બધું મોડામાં નાખો તો લાલી ના આવે પણ કથો લગાડો ને પછી પાન મોડામાં મૂકો તો લાલી આવી જાય એમ જીવનમાં કથા આવે ને જેના જીવનમાં એના ચહેરા પર લાલી આપ મેળે આવી જાય કથા જીવન લાલિ આપણે બડે ભૂરીદાર જના બડે બડે દેવતા વિદ્વાન કથા કે રહેતે તરત વિચાર કરો કેવા કેવા વિદ્વાન સ્વયં બ્રહ્માજી હોય નારદજી હોય સનત કુમારો હોય વ્યાસજી હોય સુખદેવજી હોય આ સુખદેવજી પણ પહેલા નિરાકાર બ્રહ્મના ઉપાસક હતા અને પિતાનું ઘર છોડીને ભાગ્યા યમ પ્રવજંતમ અનુપેતમ અપેત કૃત્યમ દૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તનમય તયા તરવો વિનેદુ તમ સર્વભૂત હૃદયમ મનિમાન તોસ્મિ ઘર છોડ જન્મની સાથે 16 વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા જન્મ લીધો ને ભાગ્યા ઘર છોડી નિરાકાર બ્રહ્મના ઉપાસક ભાગ્યા કેમ કે મોહનો ડર છે કે પ્રેમ કોઈ સારો વ્યક્તિ મળશે તો મોહ થઈ જશે ખરાબ મળશે તો દ્વેષ થશે બંને બાંધનાર છે મારે તો ક્યાંય બતાવવું નથી અને વનમાં નિરાકાર બ્રહ્મની આમ ધ્યાન કરીને ઉપાસના કરે જો મર્યાદા ભક્તિ ને પુષ્ટિ ભક્તિ નો ફરક આ મર્યાદા ભક્તિમાં ધ્યાન કરીને હૃદયમાં ભગવાનને પધરાવવા આ સાધારણ ભગવાનનો અનુભવ પુષ્ટિ માર્ગમાં તો આ જ ઇન્દ્રિયો દ્વારા ભગવાનને અનુભવવામાં આવે છે આજ આંખોથી જોવા છે આજ ત્વચાથી સ્પર્શવા છે આપણે તો આ જ ઇન્દ્રિયો દ્વારા અનુભવ કરવાનો છે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે વ્યાસીને ને થયું કે મારા ભાગવતજીનો ઉત્તરાધિકારી કોણ કોણ ભણે અને શ્રેષ્ઠ કોઈ અધિકારી હોય તે સુખદેવજી છે પણ એ તો નિરાકાર બ્રહ્મની ઉપાસનામાં લાગ્યા છે શું કરવું યુક્તિ કરી પોતાના કેટલાક શિષ્યો હતા ને એમને ભાગવતજીના શ્લોકો ભણાવ્યા અને કહ્યું હવે વનમાં તમે ફૂલો ચૂંટવા જાઓ ને ત્યારે આ શ્લોકો ગાતા ગાતા ફૂલો ચૂંટજો ઠાકોરજી માટે અને યુક્તિ આપી થયું કે જો આ શ્લોકો સુખદેવજીના કર્ણમાં પડ્યા ને તો એને સાકાર બ્રહ્મમાં આસક્તિ થશે અને ખેંચાઈને ભાગવતજી ભણવા આવી જશે અને હવે રોજ સવાર પડે અને શિષ્યો જાય વનમાં ફૂલો ચૂટતા હોય એક એક ચૂટે છાપમાં ભરતા જાય અને ગાન કરતા જાય પ્રિય ભક્તજનો જે જે શ્રીના આ વચના વચનામૃત ને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે સર્વે વહેલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ